સુરતના વેડરોડ ખાતે વર્ષોથી વિવિધ બચત યોજના ચલાવતા પિતાએ શરૂ કરેલી બે યોજનામાં રોકાણ કરનાર બહુચર બિલ્ડર અને અન્ય ત્રીસ સભ્યોને પિતાના મરણ બાદ પાકતી મુદ્દતે ચોત્રીસ લાખ નહીં ચૂકવનાર ભાજપના ભૂતપૂર્વ કોર્પોરેટર અને તેના ભાઈ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પ્રાપ્ત થતી વિગતો અનુસાર વેડ રોડ બહુચર નગર એકસો સત્યાવીસમાં રહેતા કાનજીભાઈ વાલજીભાઈ ભોજ વર્ષોથી બચત યોજના ચલાવી લોકોને સભ્યો બનાવી દર મહિને પૈસા ઉઘરાવતા હતા બાદમાં પાકતી મુદ્દતે સારું વળતર આપતા હતા ઉઘરાવેલી રકમ સામે સસ્તા દરે લોન પણ આપતા કાનજીભાઈએ વર્ષ બે હજાર ત્રેરમાં બે પુત્રો અનિલ અને અરવિંદ સાથે ભાગ્યલક્ષ્મી અને લક્ષ્મી પૂંજન બચત યોજના શરૂ કરી હતી પાંચસો અને હજાર રૂપિયા ભરી સભ્ય બનાવી લોકોને ત્રીસથી ચાલીસ મહિના બાદ રકમ પરત આપતા હતા જે દરમિયાન વીસ જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ કાનજીભાઈનું મરણ થયું હતું કાનજીભાઈના મરણ બાદ બંને ભાઈઓ તેમની ઓફિસે બેસતા હતા યોજના પણ ચાલુ રાખી હતી જોકે યોજના પૂર્ણ થયા બાદ તેમને પૈસા પરત કરવાને બદલે વાયદા કર્યા હતા

મેચનાથી ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને ટક્કરીને આગળની તજવીજ ચાલુ છે